હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ weight loss વિશેની, એટલે કે વજનના ઘટાડવા વિશેની. આ માટે કોઈ તમારે ટેબ્લેટ્સ લેવાની જરૂર નથી, કોઈ પ્રકારનો ડાયટ પ્લાન ફોલો કરવાની જરૂર નથી, કોઈ પ્રકારના જીમની કોઈ મોંઘી પેઇડ મેમ્બરશીપ લેવાની જરૂર નથી. માત્ર ને માત્ર મિત્રો, તમારી જે રૂટીન લાઈફ છે, રોજબરોજનું જે જીવન છે ને, એમાં સામાન્ય ફેરફાર કરશો ને તો પણ તમે ઈચ્છિત વજન ઓછું કરી શકશો. જી હા મિત્રો, આ નવાઈ લાગશે, આશ્ચર્ય લાગશે, પણ એવી નાની નાની બાબતો જણાવવાનો છું કે જેને જો ચેન્જીસ કરી નાખો, જેમાં ફેરફાર કરો ને, તો ગેરંટી સાથે કહું છું કે એક મહિનાની અંદર તમે 10 કિલોથી પણ વધારે વજન છે તે ઘટાડી શકો છો, કોઈ જ પ્રકારની સાઈડ ઇફેક્ટ વિના. અને આ weight loss એવું હશે કે જે પરમેનન્ટ રહેશે. જી હા મિત્રો, તો ચાલો કઈ છે તે ટિપ્સ તે જાણી લઈએ અને વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, સૌથી પહેલાં તો સૌથી અગત્યનું છે એ બાબત જાણી લેવી કે આપણે આપણા ખોરાકમાં પહેલાં તો વેઇટ કઈ રીતે વધે છે એ સમજવું જરૂરી બની જાય છે. તો એ તમને જણાવી દઉં મિત્રો, શરીરમાં જ્યારે વધારે પડતી કેલેરી જમા થતી જાય છે ત્યારે તે ફેટ એટલે કે ચરબીના રૂપમાં આપણા શરીરમાં જમા થાય છે અને તેના પરિણામે આપણા શરીરનું વજન વધે છે. હવે આપણે આ ફેટ બર્ન કરવું છે, એટલે કે ચરબીને ઓગાળવી છે, તો શું કરવું? તો એના માટે એવો ખોરાક લેવાનો છે કે જેમાં કેલેરીની માત્રા ઓછી હોય, પણ તે ખાવાથી આપણું પેટ સંપૂર્ણ ભરાઈ જાય. પરિણામે શું થશે? શરીરને વધારે કેલેરીની જરૂર પડશે અને તેના પરિણામે એ કેલેરી શરીર જે પેલું જામી ગયેલું ફેટ છે ને તેમાંથી મેળવવા લાગશે અને ધીમે ધીમે વજન ઘટવા લાગશે. આ માટેનો શ્રેષ્ઠ ખોરાક કયો છે તો એ જણાવી દઉં, ફળો અને શાકભાજી. જી હા મિત્રો, દિવસમાં આપણે સામાન્ય રીતે 3 વાર ખોરાક લઈએ છીએ. સવારનો નાસ્તો, બપોરે અને રાત્રે, આ 3 ટાઈમ આપણે જમીએ છીએ. હવે આમાં શું કરવાનું છે? કોઈ જ ફેરફાર નથી કરવાના. લગભગ લગભગ 95% લોકોને પોતાના સવારના નાસ્તામાં તમે કોઈ પણ નાસ્તો કરો છો, પછી તમે ગાંઠિયા ખાઓ છો, થેપલા ખાઓ છો, પરોઠા ખાઓ છો, ભાખરી ખાઓ છો, પૂરી ખાઓ છો કે ઇડલી ખાઓ છો, ઢોસા ખાઓ છો, ગમે તે તમને ખાવાનો શોખ છે, પણ તેની ભેગી જે તમે ચા પીવો છો ને, તો આ ચાનો મુખ્ય આગ્રહ એ રાખવો મિત્રો કે એ ચા આદુવાળી હોવી જોઈએ. જી હા મિત્રો, સારી એવી માત્રામાં તેમાં આદુ નીચોવેલું હોવું જોઈએ, આદુનો રસ ભળેલો હોવો જોઈએ. મિત્રો, આદુ છે એ નેચરલ fat burner છે. આદુ છે તે ફેટ બર્ન કરવાનું કામ કરશે અને આ ચામાં ખાંડની માત્રા બને તેટલી ઓછી રાખવી. આનાથી નેચરલી તમારું વજન છે તે આપમેળે ઘટવા લાગશે. આ તો વાત થઈ પહેલી અગત્યની વાત છે. આ આપણે પહેલી વાત કરી. હવે બીજી વાતની મિત્રો ચર્ચા કરવા જઈએ તો બપોરનું તમે જ્યારે લંચ લો છો, હવે આ લંચની અંદર શું કરવાનું છે?
તો એક વાટકી જેટલું, જી હા મિત્રો, એક વાટકી જેટલું દહીં તમારે ખાવાનું છે અને તેની સાથે સાથે તમારે એક મોટો વાટકો ભરી અને સલાડ લેવાનું છે. હવે સલાડના રૂપમાં તમે કોબી છે, ગાજર છે, કાકડી છે, મૂળા છે કે અન્ય કોઈ પણ બીટ છે, સલાડના રૂપમાં જેને આપણે ઉપયોગ કરીએ છીએ તેને ઉપયોગ કરવાનું છે. કાચું જ લેવાનું છે, તેને તેલમાં વઘારવાનું નથી. કાચું જ લઈ તેમાં ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું, મસાલો તમને જે યોગ્ય લાગે એ ભભરાવી અને તમે તેને મિક્સ કરી અને લેવાનું છે. પણ જમવાની સાથે સાથે એક બાઉલ ભરી અને સલાડ ખાઈ જવાનું છે. આખા દિવસ દરમિયાન મેક્સિમમ બને તેટલા વધુમાં વધુ ફ્રૂટ છે તે ખાવાનો આગ્રહ રાખો. અહીં આપણે કેરી અને કેળા આ બે ફ્રૂટને અવોઇડ કરશું, કારણ કે તેમાં કેલેરીની માત્રા ખૂબ વધારે હોય છે. માટે કેરી અને કેળાને આપણે એ બે ફ્રૂટથી દૂર રહેવાનું છે. બાકીના ગમે તે ફ્રૂટ હોય તેને મન ભરીને ખાઓ, પેટ ભરીને ખાઓ. અને આખા દિવસમાં એકવાર, જી હા મિત્રો, એકવાર, ત્રણ વાર જે તમે જમો છો ને એમાંથી એક વારનું જમવાનું છે ને એને અવોઇડ કરી અને તેની જગ્યાએ માત્ર ફળો અને શાકભાજી ખાવાનું રાખો. જી હા મિત્રો, માત્ર ફળો અને શાકભાજી મન પડે તેટલા ખાઓ, પેટ ભરીને ખાઓ, પણ ત્રણ વારના જમવામાંથી એક વારના જમવામાં ફળો અને શાકભાજી જ લેવાના છે માત્ર, બીજું કાંઈ જ કરવાની જરૂર નથી. સાથે સાથે રાત્રિના સમયે અનુકૂળતા આવે તો રાત્રિના સમયે, વહેલી સવારે અનુકૂળતા આવે તો વહેલી સવારે તમારે લોકોએ એક અગત્યનું કામ કરવાનું છે અને એ છે વોકિંગ. જી હા મિત્રો, ચાલવાનું છે. ઓછામાં ઓછું રોજનું 300 ડગલા. મિત્રો યાદ રહે, 300 ડગલા બોલવામાં વધારે લાગે છે, ચાલશો તો તમને ખ્યાલ આવશે કે બે શેરી આપણે પસાર કરીને તો 300 ડગલા થઈ ગયા. જી હા મિત્રો, માત્ર 300 ડગલા તમારે ચાલવાનું છે રોજનું. આટલું કરશો ને થોડા જ દિવસોમાં તમારું શરીર છે તે આપમેળે શેપમાં આવી જશે, આકારમાં આવી જશે અને તમને મનગમતું બની જશે અને જે અંદરની ચરબી છે ને આપમેળે ઓગળવાનું શરૂ થઈ જશે. આ એકવાર મેં જે તમને કીધું ને કે પેટ ભરીને ફળો અને શાકભાજી ખાવાના છે, એને દિવસમાં બે વાર પણ તમે ખાઈ શકો છો, પણ શરૂઆત એક વારથી કરવાની છે. એક વારનું જમવાનું અવોઇડ કરી અને તેની જગ્યાએ આપણે લોકોએ ભરપેટ શાકભાજી અને ફળો ખાવાના છે. યાદ રહે, તેનો વઘાર નથી મારવાનો શાકનો, કોરા જ ખાવાના છે, તેમાં તેલનો ઉપયોગ નથી કરવાનો. અને બપોરનું શાક જ્યારે બનાવો ને ત્યારે તેમાં પણ બને તેટલો તેલનો ઓછો ઉપયોગ કરવાનો છે. બસ આવી સામાન્ય બાબતોને મિત્રો ધ્યાનમાં રાખશો ને તો ગેરંટી સાથે તમને કહું છું, તમારે કોઈ જ પ્રકારનો ડાયટ પ્લાન ફોલો કરવાની જરૂર નથી, કોઈ જીમ જોઈન કરવાની જરૂર નથી. આપમેળે તમારું જે નોર્મલ વેઇટ હશે ને એ બની જશે અને તમારું શરીર એકદમ સુડોળ બની જશે. આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.